તો અહીંયા સરસ મજાની એક ગુફા છે, તો અહીંયા બધા મિત્રો અત્યારે જો મોજ લઈ રહ્યા છે હો ભાઈ. બેસી ગયા છે દર્શન કરવા નેચરલ.
તો બે બે બાજુ કેમેરો અહીંયા માથે છે ને સાઈડ બાય તો.
હાલો ભાઈ, હવે થાકી ગયા છે એટલે ડોળીનો સહારો લેવો.
પગ પગ ભાંગી ગયો છે હવે એનો.
ભાઈ કઈ જો અત્યારે ડોળીમાં જાવ છો અને ડોળીનો ભાવ તો તમને હેઠે ઉતરીને કઈ આવે કેટલા પૈસા આપ્યા છે ભાઈ. આવો.
એવું હોય હલવાઈ જાય એમાં.
બે હાથ પેલા નહીં.
મિત્રો પહોંચી ગયા છે મહાદેવ, તમે દર્શન કરી શકો છો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો હું પણ મજામાં છું. અને આજે આપણે કાલનો તમે વ્લોગ જોયો છે હાલ વરસાદનો, પણ જ્યારે બીજે દિવસે સવાર સવારમાં વરસાદ હાલ શરૂ થતો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે પાલીતાણામાં, જ્યાં તળેટીમાં, જ્યાં giriraj parvat કે shetruji dugar ઉપર જવાનું છે. ત્યાં જઈને તમને જ્યાં મહાદેવના દર્શન કરાવીશ, મા ખોડિયારના દર્શન કરાવીશ. તો ભાઈબંધો સાથે આવી ગયા છે, જ્યાં સ્પેશિયલ મોજ કરવા આવી ગયા છે. એક સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અને જ્યાં કહેવાય વરસાદી માહોલ. તો ઘણા બધા મિત્રો છે, ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા બધા મિત્રો છે, ખૂબ જ મજા આવશે. સામે તમે જોઈ શકો છો એક જોરદાર લોકેશન છે, તો બહુ ડેન્જર લોકેશન, સરસ મજાનો નજારો. તો હાલો વિડીયોમાં જોડાયેલા રહીજો. ઘણા બધા મિત્રો છે, ત્યાં જઈને એમની પણ મુલાકાત કરાવીશ. તો હાલો કન્ટિન્યુ વિડીયો બને રહીજો. ફાઇનલી મિત્રો ઉપર ચડવાનું હાલ શરૂ કરી દીધું છે અને ઉપર ચડતાની સાથે જ તે પવન અને ટૂંક સમયમાં વરસાદ. તો જોઈશે કે એક વિડીયો રહેશે આજનો, કે એક મજા આવે છે. શરૂ કરી દીધું છે, ઘણા ખરા લગભગ 200 પગથિયા ચડી ગયા છે જો તમે. અને અહીંથી નજારો જો, વ્યૂ હે. બાકી અત્યારે પવનની હારવાર શરૂ થઈ શક્યો છે. જોઈ છે મજા આવશે, દોસ્તો સાથે જાય છે ઉપર. મિત્રો સ્પેશિયલ વરસાદના આમ ગણો ને તો સ્પેશિયલ રખડવા જ આવી ગયા છે ઘણા બધા ભાઈબંધ છે. જો
વરસાદ આવી ગયો છે ને હવે મજા આવશે.
એમાંય તે મિત્રો અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. તો જોઈશી વરસાદનો વિડીયો હાલ કેવો કરે છે.
ચાલો.
હા મિલ વ્યૂ જોવો તમે, હે મોલ્લા ટમકા કરતા હોય કે ગજબ વ્યૂ છે. જો ઘણો બધો અહીંયાથી દૂર છે ભાઈ મોલ્લો. પણ જાય છે એકથી એક સડે. આંકર અલ્પેશ, આંકર આશીષ, ભાવિન, મિતુ, સુનિલ, આંકર દર્શન. ને આ ભાઈનું નામ તો આપણે ન ખબર, પોતે કે ભાઈ નામ હું તમારું કહી દો. માનવ. તો મિત્રો હરખે હરખા જાય છે, જોઈ છે વિડીયો જોવાની તમને બહુ જ મજા આવશે. કેમ કે ઘણા ખરા દાદા સડી હોત ગયા છે ને વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. ટૂંક સમયમાં વાદળા ઉપર છે જરાક, પણ હમણાં પછી તમને ધુખાર જેવું દેખાશે. વધારે વ્યૂ કાંઈ બહુ સારો નહીં દેખાય.
દેખાડજો, હાલો મારી યાર.
હા
ઓ ગાઈસ, દેખો વ્યૂ દેખો.
હાલો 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 હાલો, દુકાન દેખાડો.
ઓ ગાઈસ,
તો મિત્રો ઉપરથી ધુખાર આવી જાય નીચે, પણ ત્યાં જઈને તમને નહીં બધા અત્યારે જો કે વરસાદનો આનંદ લઈ રહ્યા છે. તો બન્યા રહીજો વિડીયોમાં. હજી તો શરૂ કર્યો છે વ્લોગ.
કાંઈ વાંધો નહીં, બન્યા રહેવું.
વિડીયો થોડોક એમેઝિંગ રહેવાનો છે, થોડોક કોમેડી રહેવાનો છે, બાકી મજા આવશે તમને. અત્યારે જ્યાં મોરલાના ટોંકા પણ તમને સંભળાતા હશે, ઘણા બધા મિત્રો છે તો ઘણા બધા દાદરા ચડી ગયા છે. જો બાકી અહીંનું લોકેશન એક નંબર છે. શેરો વરસાદે અત્યારે પાછો વરસાદ થોડોક ધીમો પડી ગયો છે, પણ ટૂંક સમય મને નથી લાગતો વરસાદ ધીમો પડશે એવું. અને આવડા જે થાકી જાય ને બધાને મૂકીને વહી આવવાના છે. તો અત્યારે એવું લાગે છે લગભગ 40% જેવો ડુંગર હાલ ચડી ચૂક્યા છે, પણ સામે તમે જ્યાં નિહાળી શકો છો વરસાદી બાજુ ફૂલ જ અંધારેલો છે, તો મને નથી લાગતું કે કદાચ ઉપર ઠેઠ જવા દેશે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ઉપર તો ફરજિયાત જવાનું છે આપણે. એમની માટે એક રેનકોટ પણ લાવ્યા છે, ઠંડી ન લાગે એટલા માટે, કેમ કે ઠંડી બહુ લાગે યાર, કાલે આખો દિવસ નહીં એટલે રેનકોટ લાવ્યા છે. બાકી અહીંનો વ્યૂ એક વખત તમે જોવો, જોરદાર વ્યૂ. અને આ ભાઈ બહેનો જો બધા છે ભાઈ, જેને ટાઈટ લાગે ને કહેજો ભાઈ, સુનિલભાઈ બોટલ લાવ્યો ભાઈ પાણીની, કેમ કે સાદું પાણી અમારા ભાઈને ફાવતું નથી એવું છે અત્યારે.
હા, એમને ગાળા છે.
તો અહીંયાથી મિત્રો એક ડોળીની પણ સુવિધા બહુ બેસ્ટ છે, જો તમે.
હા,
અત્યારે 1270 પગથિયા ચડી ગયા છે ભાઈ. કેટલા છે ભાઈ? ભાઈ 1275 પગથિયા ચડી ગયા છે.
1290.
તો એમ તમે આગળ આગળ જાઓ એમ તો ચડતા જાય ને યાર. તો મિત્રો જ્યાં તમે ઉપર જાઓ છો તો અહીંયા જ્યાં જયવીર હનુમાન કાળી કરાડ તરફ જવાનો રસ્તો, તો ઉપર તમે ખાસ કરીને જાઓ છો તો અહીંયા સરસ મજાનું બોર્ડ આવે છે અને અહીંયાથી ત્યાં તમે હનુમાનજી મહારાજના દર્શન કરવા જઈ શકો છો. આપણે અત્યારે જઈશું ઉપર, કાંઈ વાંધો નહીં. પછી જ્યાં વિડીયો લગભગ આવી જશે ત્યાં હનુમાન દાદાનો, પણ કાંઈ વાંધો નહીં, રસ્તામાં આવે છે તો હાલો જાય. અત્યારે ઉપર જો ઘણા બધા અત્યારે લગભગ યાત્રિકો પણ જ્યાં દર્શન કરીને અત્યારે ઉપરથી નીચે આવી રહ્યા છે. જ્યાં શરૂ વરસાદની મોજ લેવા ઘણા બધા મિત્રો અમે પણ આવી ગયા છીએ. તમે પણ ક્યારેક આવજો, આવું વાતાવરણ જોઈ તો જ મજા આવશે બહુ જ. તે લાઈવ ચાલુ છે અત્યારે જો જ્યાં લોકેશન જેમ જેમ આગળ વધતા જાય એમ એમ લોકેશન કંઈક અજબ ગજબ કંઈક આવતું રહેશે. તમને બને ત્યાં સુધી સારા સારા લોકેશન બતાવતો રહીશ. શ્રી હિંગળાજ માતાજીના પણ અહીંયા તમે દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો કંઈક આ રીતના છે, કંઈક સડા બહુ જોરદાર છે, તમે પણ આવજો. અને ભાઈ બહેનો સાથે આવ્યા છે, ખૂબ જ આનંદ લેવો. એમ થતું હતું કે કંઈક જો તમે અત્યાર સુધી એમ થતું હતું કંઈક વરસાદને હેરાન થઈ, પણ અત્યારે પવન જેમ ઉપર ચડતા જાય છે એમ પવન મિત્રો ખૂબ જ આવતો જાય છે. તો જોઈશું હજી આગળ કેમ થાય, ચડી ગયું કે નહીં. હજી મારા અંદાજે 2500 દાદરા આજુબાજુ ચડ્યા છે, હજી ઘણા બધા ચડવાના છે. જોઈશું, થાકી ગયા છે અત્યારે, પવન ખૂબ જ છે, વરસાદ તો અત્યારે નથી પણ પવન છે અત્યારે ખૂબ. જોઈશું ચડાય કે કેમ. ઉપર જાશું તો ઉપર જઈને તમને દર્શન કરાવશું. ત્યાં ઘણી બધી જગ્યા છે હાલ બતાવવા જેવી, દર્શન કરાવશું ખોડિયારમાંના મહાદેવના. તો વિડીયોમાં બન્યા રહી ગયો, કેમ કે અત્યારે હાલ થાકી ગયા નહીં ભાઈ, રેસ લેશે ભાઈ દોડવાની. તો જોઈશે કોણ પહેલા પહોંચી જાય છે. હાલો, હા આવ્યો ભાઈ, હા મારા તો ભાઈ હાલો આપણે વાહમાં જઈએ. તો ભાઈ નહીં આવી ગયા ને સોરી, ત્યાં જઈને જોઈશું કોણ આગળ પોગી ગયું. ઘણા બધા. કેમ છું ભાઈ? કોણ જીત્યું હે ભાઈ? કોણ જીત્યું? તો ભાઈ મીતુ વિન જોજો ભાઈ દોડવામાં.
આવા કઈ થોડા હાલવા દો અહીંયા. ભલે અંદર શરીર ભરી વધી જાય ભાઈ, કે આમ
કેમ છું ભાઈ? તું હારી ગયો?
હારી નહીં, જીતી ગયા.
કોણ?
ભાઈ જીતી ગયા એવું જોઈ લો, દેખ લો, દેખ લો.
બે માંથી યાર નક્કી થાય. એ બાજુમાં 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 થઈ ગયું ભાઈ જીતવા. અત્યારે પવન જ્યારે વાવાઝોડું એવો કંઈક પવન ચાલુ થઈ ગયો છે અને ઘણા બધા દૂર છે ભાઈ, થાકી ગયા છે ભાઈ બધા. 2800 દાદરા હાલ પહોંચ્યા છે. આગળ જોઈએ હવે કેટલાક દાદરા બાકી છે. ત્યારે નેક્સ્ટ લેવલ જ્યારે વાતાવરણ જ્યારે કહી શકાય પવન વાવાઝોડા જેવો પવન બાકી જોવાય છે વાતાવરણ એટલે જોરદાર ભાઈ, નેક્સ્ટ લેવલ વાતાવરણ. તો હજી ઘણું બધું દૂર છે, જોઈ છે ત્યાં જઈને ઉપર કેમ કઈ જગ્યાએ જાય. હાલ ક્યાં નીકળી અમારા આ ભાઈ તો હાવ થાકી ગયા છે, તમે અહીંયા રહી જાઓ, રિટર્નમાં તમને ડ્રોપ કરતા જશે. બાકી જો ડોળી તે અત્યારે શરૂ છે મિત્રો, થાકી ગયા હોય તો ડોળીમાં બેસી જવાનું. હે તો મિત્રો જેમ જેમ આગળ જઈ અત્યારે જ્યારે કહી શકાય વાદળા, તો હાલ તમને જ્યાં બતાવતા છે મિત્રો સરસ મજાનું લોકેશન. તો ટૂંક સમયમાં આપણે પણ વાદળાની અંદર રહીશું મિત્રો.
अच्छा है मैं अंधा।
તો હાલો કન્ટિન્યુ, આપણે ટૂંક સમયમાં વાદળા નીચે આવતા જ રહેશે અને આપણે પણ અંદર જતા રહીશું. તો હવે લોકેશન છે હવે મિત્રો જોરદાર રહ્યા. નદી તમને હાલ બતાવી શેત્રુજી નદી છે અને અત્યારે જ્યારે સમાસાનો જોયું જ્યારે કહી શકાય ત્યારે શેત્રુજી હાઉસફુલ થઈ ગઈ છે અને 59 59 દરવાજા હાલ ખોલી નાખ્યા છે મિત્રો. તો અત્યારે જ્યારે એક રીલ જોઈ છે શેત્રુજી હાઉસફુલ અને એના 59 59 દરવાજા ખોલી નાખ્યા છે. અત્યારે જો હાઉસફુલ જ્યારે તમે નિહાળી શકો છો, સામે દેખાય શેત્રુજી નદી છે અને અત્યારે આપણે giriraj parvat ઉપર જ્યાં જઈ રહ્યા છીએ અને એમનો નજારો તમે જ્યાં નિહાળી શકો છો મિત્રો, એક જોરદાર નજારો. અને ટૂંક જ સમયમાં હાલ ઉપર પહોંચી જઈશું અને વાદળ હાલ નીચે હતા પણ ઉપર જઈ ફરી પાછા આવી જશે. નીચેથી હાલ તમને બતાવ્યા હતા, ઉપર જઈ હાલ કઈ ખબર નથી. બાકી આ રીતનું છે ત્યારે જો ડોળી લઈને જાય છે દાદા. તો મિત્રો અહીંયા સરસ મજાની ગુફા છે ને, અમારો મિતો અત્યારે ઉપર છે, જો ઉપર વયો ગયો ભાઈ. તો અહીંયા સરસ મજાની એક ગુફા છે, તો અહીંયા બધા મિત્રો અત્યારે જો મોજ લઈ રહ્યા છે ભાઈ. હા જો બાકી મોરલાના અવાજ પણ સંભળાતા છે. આવું લોકેશન, હા પંખી અને આની પર જ્યારે એકદમ જ્યારે એક બ્યુટીફુલ વાતાવરણ જ્યારે કહી શકાય, એક જોરદાર વાતાવરણ લીલું છમ, અહીંયા ઝાડવાથી ભરપૂર ભરેલું. હે આપણે સામે જવાનું છે તો હાલ ફટાફટ જઈ, કેમ કે ઘણું ખરું મોડું થઈ ગયું છે મિત્રો. ઉપર આમ પહોંચી ગયા છે ગેટે અને ઉપર આવતા ભૂખ લાગી એટલે પહેલા તો ભાઈ દહીં ખાઈ લીધું. જો અમારા આશુભાઈ મજા આવી ભાઈ દહીં ખાઈ, કે અમારા અલ્પેશ આની કરો અમારો ભાઈ. તો હાલો પેલા દહીં ખાઈ લી ભાઈ, કેમ કે ભૂખ લાગી છે બહુ ભાઈ. હાલો પેલા દહીં ખાઈને પછી પાછો મળે.
બોલે નહીં.
અહીંયા આવે છે જ્યાં કહેવાય જ્યાં ડોળીવાળાનો પડાવ. તો આ જગ્યા પર ડોળી આવ્યા સુધી ડોળી આવે છે, અહીંથી પછી ચાલીને જવાનું. કાંઈ વાંધો નહીં, હાલો જઈ. રસ્તામાં તમને કંઈક ને કંઈક આવા લોકેશન પુલ ને એવું બતાવતો નીકળી ગયા છે મહાદેવના દર્શન કરવા. જાઓ બધા અહીંયા કંઈક આવો રસ્તો છે ભાઈ, અંદર ઉપર જ છે એવું ભાઈ ફાઇનલી. હા, અહીંયા બહાર આવો એટલે લોકેશન ગજબ થઈ જાય એવું ભાઈ. તો હાલો પેલા દર્શન કરી મહાદેવના. મિત્રો પહોંચી ગયા છીએ મહાદેવ, તો તમે દર્શન કરી શકો છો. પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે જ્યાં શેષનાગ મહાદેવ. અને બહુ જોરદાર લોકેશન છે મિત્રો ડુંગરમાં. તમે પણ અહીંયા આવો તો અવશ્ય દર્શન કરવાનું ચૂકતા નહીં. બાકી ડુંગરની ઉપર જ છે એક જોરદાર. તો હાલો દર્શન કરી લઈએ પહેલા. ઘણા બધા મિત્રો હાલ પહોંચી પણ ગયા છે અને અમુક મિત્રો હજી આવી પણ રહ્યા છે. અને આની પર અમારા સુનિલ, તો ભાઈ દર્શન બર્શન કરી જાઓ ભાઈ. અરે મિત્રો પહોંચી ગયા છે દર્શન કરવા. જ્યારે મિત્રો આ લોકેશન તમને જ્યાં giriraj parvat પર ડુંગર ઉપર જ્યાં જોવા મળશે, ભાઈ બહેનો સાથે પહોંચી ગયા છીએ અમે. જો સરસ મજાના બેસી ગયા છીએ દર્શન કરવા નેક્સ્ટ.
માથે છે ને સાઈડ બાય દઉં.
તો તમે પણ અવશ્ય દર્શન કરવા આવજો. ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો તો બીજા પણ દર્શન કરી શકે. બધા ફોટા પડે અલગ અલગ અને થાકીને એવા બધા બેસી ગયા છે. આમ જો મોટા જો એવા હારા મોટા થઈ ગયા છે, એમ લાગે કે એક એક ગુલ. હાલો પેલા નીકળી ભાઈ. જો પા પતી ગયા હલવાનો ભાઈ, આશી હલવાનો પા પતી ગયા. હવે એ ના ખબર. મિત્રો અત્યારે આપણે ઉપર થઈ ગયા giriraj parvat ઉપર, પણ અત્યારે અહીંયા વિડીયો શૂટિંગ કરવું અલાઉ નથી.
મોબાઈલ તો પેલો એક બને એવું છે બાકી દિવસમાં અત્યારે ન બને એવું બને.
ખોડિયારના દર્શન કરવા જવા ચાલો વિડીયો બની રહેજો. બાકી જો લોકેશન જોરદાર. હાલો પેલા ખોડિયારના દર્શન કરાવું તમને, તો વિડીયો બીજા સાથે શેર કરજો. ખાસ મિત્રો પહોંચી ગયા છે માં ખોડિયારના દર્શન કરવા. અને જ્યાં ગળ ધરો ધરો કહેવાય મિત્રો, જ્યાં ગળ ધરો. તો હાલો પેલા ખોડિયારના દર્શન કરી લઈ, પેલા ખોડિયારના દર્શન કરી લઈ. કેમ કે એટલે પછી આવ્યા છીએ એટલે તમને પણ દર્શન કરાવું મિત્રો. અહીંયા ગુફામાં સરસ મજાનું માં ખોડિયારના બેસણા હોય મિત્રો. તો ફાઇનલી તમે પણ દર્શન કરી લેજો. જય મા ખોડિયાર.
અને અહીંયા સરસ મજાનો એક કુંડ છે, જ્યાં કહેવાય આમ તો ધરસ કહી શકાય આને, કેમ કે માં ખોડિયારના બેસણ આવે એટલે પડખે સરસ મજાનું પાણી અથવા ધરો તો હોય જ મિત્રો, કેમ કે માં ખોડિયારનું વાહન જ્યારે કહેવાય મગર, તો એમના માટે.
એ પગે લાગી લીધું.
બાકી જો અહીંયા બેસ્ટ લોકેશન છે મિત્રો. અત્યારે મજાના દર્શન કર્યા જ્યાં મહાદેવના, માં ખોડિયારના, અને આગળ જોઈ છે લાગી છે અત્યારે તો વધારે પડતી. બાકી જો અહીંથી સરસ મજાનું જે તમને લુક આવે છે શેત્રુંજી નદી, માં ખોડિયારના દર્શન કરીને આવી ગયા છે જ્યાં પીરની દરગાહે. પીર બાબાના પણ તમે દર્શન કરાવે કે અત્યારે જો પવન બહુ છે ભાઈ, નેક્સ્ટ લેવલ પવન અત્યારે વાવાઝોડું જ્યારે કહી શકાય જ્યારે ડુંગર ઉપર તો યાર. તો હાલો ફટાફટ નીચે પણ ઉતરવાનું છે, બહુ જ મોડું થઈ ગયું. ટૂંક સમયમાં 6 વાગે એટલે જ્યારે ડુંગર બંધ પણ થઈ જતો હોય તો ઉતાવળ રાખી અને નીકળી જઈએ, કેમ કે ઘણા વચ્ચે છે હાલ ગેટ નથી, ગેટ છે.
આપણે આમ અહીંયા હતા.
અમે આવ્યા એટલે વાદળા વી ગયા ભાઈ, વાદળાની વાત હતી પણ એવું લોકેશન ઉપર આવ્યા પછી ન મળ્યું વાદળ સાયું, પણ કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક વાત.
થોડાક અંદર જવું તો હેલિકોપ્ટર મગાવી લે.
હવે હેલિકોપ્ટર નથી મગાવો, જો બધા થાકી ગયા છે ભાઈ બધા. હો ભાઈ, એ ભાઈ કેવા થાકી ગયા, ભૂખ લાગી છે ભાઈ બધાને, કેમ લાગ્યું ભાઈ?
કોઈ થતું નથી, બધા એનર્જી માંગે. ચાલો હેઠે ઉતરવાનું છે.
હે તો હાલો મિત્રો ફટાફટ નીચે ઉતરી જાય હવે. તો હરીફાઈ છે. ના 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 ના, આ ગાડી પડી ગઈ, એક ઓલી ગઈ ભાઈ ભાઈ, હાલો બીજી ગાડી ગઈ, આ ત્રીજી ગાડી ગઈ, લાઈનની ગાડી હો ભાઈ, એ લાઈનની ગાડી હે, ના રહેજો રહેજો. થઈ ગયા છે. અને આ એક ડોળી મળી છે, ડોળી લીધી છે. તો હાલો ધીમે ધીમે સલાઈ કરી. હાલો ભાઈ, હવે થાકી ગયા છે એટલે ડોળીનો સહારો લેવો પડ્યો.
પગ ભાંગી ગયો છે હવે એનો. ઓય.
કેટલો ભાઈ ગઈ જો અત્યારે ડોળીમાં જાવ છો અને ડોળીનો ભાવ તો તમને હેઠે ઉતરીને કઈ આવે કેટલા પૈસા આપ્યા છે. બાકી ડોળીની મોજ તો કઈ આ રીતે છે. આ મિત્રો હતા અને સરસ મજાનો વ્લોગ બનાવ્યો છે ડોળીનો. વ્લોગ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.